નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ચોમાસું બે હજાર પચીસની મોટી આગાહી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પોતાના સોશિયલ મીડિયામાં આપેલી આગાહી જણાવ્યું છે કે આવનારા વર્ષનું ચોમાસું ખેડૂતો માટે ખૂબ જ સારું રહેવાનું છે. બે હજાર પચીસનું ચોમાસું વર્ષ બે હજાર ચોવીસની જેમ વહેલું ચાલુ થાય તેવી શક્યતા ઘણી ઓછી છે. આગામી વીસથી ચોવીસ જૂનની આસપાસ ચોમાસું ચાલુ થઈ શકે છે, એટલે કે નોર્મલ તારીખથી એક અઠવાડિયાનું મોડું આવી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આગામી ચોમાસું પણ લાંબુ ચાલવાની શક્યતા છે, એટલે આગામી ચોમાસું પણ ઓક્ટોબર મહિનાની પચીસ સુધી જ રહે તેવી શક્યતા છે. સૌથી અગત્યની વાત કરીએ કે એલપીજી સિલિન્ડરમાં મોટો ઝટકો. એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સરકારે ચૌદ કિલોનું ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો કર્યો છે. આ પછી ઉજ્જવલા યોજના હેઠળ ઉપલબ્ધ એલપીજી સિલિન્ડરની કિંમતમાં પાંચસો ત્રણ રૂપિયાની વધીને પાંચસો ત્રેપન રૂપિયા અને ઉજ્જવલા યોજના સિવાયના એલપીજી સિલિન્ડરની કિંમતમાં આઠસો ત્રણ રૂપિયાનો વધીને આઠસો ત્રેપન રૂપિયા થયા છે. વધુ આગળ વાત કરીએ કે કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. કેન્દ્ર સરકાર ખાનગી વાહનો માટે વાર્ષિક અને આજીવિકા ટોલ પાસની સુવિધા શરૂ કરી છે. મતલબ કે હવે વારંવાર ફાસ્ટેગ રિચાર્જ કરવાની જરૂર રહેશે નહીં. સરકારે રાષ્ટ્રીય ધોરીમાર્ગો અને એક્સપ્રેસ પર ટોલ ચૂકવણી સરળ બનાવવા માટે ખાનગી વાહનો માટે વાર્ષિક અને આજીવન ટોલ પાસનો પ્રસ્તાવ રજૂ કર્યો છે. રિપોર્ટ અનુસાર સરકારે વાર્ષિક ટોલ પાસની ત્રણ હજાર રૂપિયા નક્કી કરે છે. એટલું જ નહીં, પંદર વર્ષની માન્યતા સાથે આજીવન ટોલ પાસ પણ ઉપલબ્ધ થશે, જેની કિંમત ત્રીસ હજાર રૂપિયા છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો સમાચાર. હવે આ બેંકના પૈસા. ગુજરાતના ખેડૂતો પાસે એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. કૃષિ અને સહકાર વિભાગ દ્વારા એક મહત્વનો નિર્ણય કરાયો છે. વિભાગની પાંચ યોજનાઓ સહાય હવેથી જિલ્લા મધ્યમ સરકારની બેંકમાં જમા થશે. જો કે અત્યાર સુધી આ સહાય રાષ્ટ્રીયકૃત બેંકોમાં જ જમા નથી થતી. કૃષિ અને સહકાર વિભાગની પાંચ યોજનાઓ વિશે વાત કરીએ તો વરડ કિસાન કલ્પવૃક્ષ યોજના, પ્રોસેસિંગ યુનિટ સહાય યોજના, ખેડૂત સહાય કેન્દ્ર યોજના, કૃષિ મોલ બાંધકામ સહાય યોજના અને પરિવહન ખર્ચ સહાય અંગેની યોજનાઓનો સમાવેશ થાય છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ત્રણસો યુનિટ મફત વીજળી. મોદી સરકારે સૌર ઉર્જા પ્રોત્સાહન આપવા ઉદ્દેશ્ય સાથે આ વર્ષે જાન્યુઆરીમાં પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના શરૂ કરી હતી. હવે સરકારે સોમવારે પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના હેઠળ મોડલ સોલાર વિલેજના અમલીકરણ માટે કેટલીક માર્ગદર્શિકા જારી કરી છે. નવી અને નવીકરણ ઉર્જા મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે યોજનાના ઘટક તરીકે સમગ્ર ભારતના દરેક જિલ્લાના મોડેલ સોલર વિલેજ બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. મહત્વનું એ છે, ભારત સરકારે આ વર્ષે ફેબ્રુઆરીમાં પીએમ સૂર્યઘર ફ્રી વીજળી યોજના મંજૂરી આપી હતી. તેનો ઇરાદો છત પર લગાવનાર સોલાર પ્લાન્ટની ક્ષમતાની ભાગીદારી વધારી અને આવાસીય ઘરો વીજળી ઉત્પાદન માટે અશક્ય બનાવ્યા છે. આ યોજના હેઠળ દરેક પરિવારને ત્રણસો યુનિટ વીજળી મફત સુવિધા લાભ આપવામાં આવે છે. આ સિવાય યોજનામાં સોલર સિસ્ટમ પર સરકાર દ્વારા ત્રીસથી ત્રીસ હજાર થઈને ઇઠ્યોતેર હજાર સુધીની સબસિડી આપવામાં આવે છે. આ યોજનાનો લાભ દેશના એક કરોડ પાત્ર પરિવારને પ્રાપ્ત થવાનો છે. આ યોજનાનો ખર્ચ પંચોતેર હજાર એકવીસ કરોડ રૂપિયાનો છે અને બે હજાર છવ્વીસ અને બે હજાર સત્યાવીસ સુધી લાગુ થશે. વધુ આગળ વાત કરીએ કે લોનમાં મંડળીને લઈને મોટા સમાચાર. ગુજરાતના ખેડૂતો ઉપર સહકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિત કુલ એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડ રૂપિયાનું દેવું દેવું છે અને ત્રણેય પ્રકારનું કુલ પંચાવન પોઈન્ટ સિત્તોતેર લાખ જેટલા ખાતાના ખેડૂતોને ધિરાણ અપાયું છે અને રાજ્યના ખેડૂતો ઉપર ગુજરાતના દેવાનું ભારણ ઓછું હોવાના આંકડા દર્શાવી રહ્યા છે. લોકસભાના નાણાં મંત્રાલય દ્વારા એક સવાલ જવાબ ગુજરાત સહિત વિવિધ રાજ્યોના ખેડૂતો પર દેવાની માહિતી આપવામાં આવતી હતી. ત્યારે હાલના માર્ચ મહિનો ચાલી રહ્યો છે અને આ મહિનામાં નવા જૂની મંડળી પ્રક્રિયા ચાલુ હોય છે, ત્યાં સુધી ઝીરો ટકા વ્યાજે મંડળી આપવામાં આવે છે, એટલે જ વ્યાજ સરકાર ભરીને. તો શું આ સ્થિતિ દરમિયાન ગુજરાતના અમુક ખેડૂતોનું દેવું સરકારે માફ કરવું જોઈએ કે નહીં? કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. દેશભરમાં રેશન કાર્ડ કેવાયસી માટે તારીખ ફી એકવાર લંબાવવામાં આવી છે. હવે એકત્રીસ મે સુધી કેવાયસી કરાવી શકો છો. રાશન માટે સો ટકા કેવાયસી પૂર્ણ કરવા માટે કડક સૂચનાઓ જારી કરવામાં આવી છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા ગેરંટી કાયદા હેઠળ ગરીબોને અને જરૂરિયાતમંદોને મફતમાં વિતરણ કરવામાં અનાજને થતી ગેરરીતિમાં રોકવા માટે રેશન કાર્ડ નોંધાયેલા દરેક એકમ અને સભ્યનું કેવાયસી કરવું જરૂરી છે.
સૌથી અગત્યની વાત કરીએ કે સરકારે જાહેર કર્યો હેલ્પલાઇન નંબર. કેન્દ્ર સરકાર દ્વારા લોકોમાં ફ્રીમાં સારવાર મળે છે તે માટે આયુષ્માન ભારત યોજના હેઠળ પીએમ જય યોજના ચલાવવામાં આવે છે. આયુષ્માન કાર્ડ ધારકોને વિવિધ હોસ્પિટલમાં દસ લાખ રૂપિયા સુધીની કેશલેસ સારવાર મળે છે. ગુજરાતમાં પણ આશરે બે પોઈન્ટ સડસઠ કરોડ લોકો પાસે આયુષ્માન ભારત કાર્ડ છે. આ યોજનાનો લાભ લેવા માટે લોકોને કોઈ મુશ્કેલી હોય તો ફરિયાદ હોય તો તે માટે ગુજરાત સરકારે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સોશિયલ મીડિયા પર પ્લેટફોર્મ પર એક્સ પર મહત્વની જાણકારી આપી હતી. આરોગ્ય મંત્રીએ જણાવ્યું હતું કે પીએમ જયમાં યોજના હેઠળ ફરિયાદ નિવારણ અને જરૂરી માહિતી માટે તમે જીરો ઓગણએંસી છાસઠ ચુમ્માળીસ જીરો દસ ચાર હેલ્પલાઇન નંબર કાર્યરત છે.
સૌથી અગત્યની વાત કરીએ, ગુજરાતના ખેડૂતો માટે કામની વાત છે. ગુજરાત માટે કેન્દ્ર સરકારે ટૂંક જ સમય મોટો નિર્ણય લઈ રહી છે. સરકારે એક કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ જમા કરાવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરકારે તેમના ખેડૂતોના હિતમાં ઝડપથી કામ કરી રહ્યા છે. સરકારે ખેડૂતોની આવક કેવી રીતે વધારી શકે અને અર્થવ્યવસ્થા કેવી રીતે વધારવું તે સંપૂર્ણ કાળજી લઈ રહી છે. હવે ખેડૂતો માટે ટૂંક જ સમયમાં મોટો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. કુદરતી ખેતી અપનાવનારા ખેડૂતોને પ્રોત્સાહન મળે તે માટે ખેડૂતોને સરકાર તરફથી પ્રતિ હેક્ટરે પંદર હજાર રૂપિયાથી વીસ હજાર રૂપિયાનું ચાર પ્રોત્સાહન મળી રહ્યું છે, જે સરકારે પેન્શન નેશનલ ફાર્મિંગ મિશન મંજૂરી આપી રહી છે. સીએનબીસી વાવાજ દ્વારા પ્રાપ્ત કરેલી અનુસાર સાત પોઈન્ટ પાંચ લાખ હેક્ટર જમીનની કુદરતી ખેતીની દાયરામાં આવશે. પચીસો કરોડની ખર્ચને મંજૂરી મળી શકે છે. લગભગ એક કરોડ ખેડૂતોના તે લાભ મળી રહે છે. પ્રોત્સાહન રકમ સરકાર દ્વારા ખેડૂતોને બેંક ખાતામાં જમા કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. સરકાર રકમ ખેડૂતના સીધા લાભ ટ્રાન્સફર દ્વારા જ આપવામાં આવશે. પંદર હજાર ગામોમાં આવશે તે નોંધણી ખેડૂતોને મહત્વનો લાભ કેવી રીતે મળી શકે તે અરજી સરકાર પર ધ્યાન આપે છે. ખેડૂતોની કલ્યાણ માટે પીએનજી પીએમ મોદીનું મૂળ મંત્ર જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન અને જય અનુસંધાન પર કેન્દ્રિત છે.
વધુ આગળ વાત કરીએ કે નમો લક્ષ્મી સહાય યોજના. આ યોજના દ્વારા શાળામાં અભ્યાસ કરતી કન્યાઓના વિદ્યાર્થીઓ, શિક્ષકો આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા મધ્યમ વર્ગની વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળે. આ યોજના હેઠળ દર વર્ષે ધોરણ નવથી ધોરણ બાર સુધી વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ દ્વારા નાણાકીય સહાય આપવામાં આવશે. ધોરણ નવથી દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. ધોરણ અગિયાર અને બારના ભણતી વિદ્યાર્થીઓને પંદર હજાર શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. નવથી બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને પાંચ હજારની શિષ્યવૃત્તિ મળે છે. જેથી જે પણ વિદ્યાર્થીઓને નવથી બાર અભ્યાસ કરતી હોય તે આ યોજનાનો લાભ લેવા માંગતી હોય તો જરૂરી ડોક્યુમેન્ટ આધાર કાર્ડ, વાલીઓનું આધાર કાર્ડ, પાસબુક, કુટુંબની વાર્ષિક આવકનો દાખલો, બર્થ સર્ટિફિકેટ, સ્કૂલ છોડ્યાનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર, જાતિ પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝના ફોટો, આમ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડશે. સૌથી અગત્યની વાત કરીએ ખેડૂતો માટે નવી યોજના. ભારત ખેડૂતો માટે ઘણી સરકારી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જે તેમને નાણાકીય મદદ, પાક સંરક્ષણ વીમો અને લોન માફી સુવિધાઓ પૂરી પાડે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજના આ યોજનામાં આપવામાં આવે છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના આ યોજના હેઠળ જો પાકને કોઈપણ કારણોસર દુષ્કાળ, પૂર, જીવાતો, કુદરતી આફત નુકસાન થાય તો સરકાર વીમો હેઠળ નુકસાન ભરપાઈ કરે છે. કેસીસી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના આ યોજના હેઠળ ખેડૂતોને ઓછામાં વ્યાજ દરે ચાર ટકા લોન મળે છે. તેથી બીજી ખાતર અને વધુ વાત કરીએ કે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાનો લાભ. આ યોજના હેઠળ ખેડૂતોને ટપક સિંચાઈ, છંટકાવ અને પાણીની વ્યવસ્થા માટે સબસિડી આપવામાં આવે છે. રાષ્ટ્રીય ગોકુલ મિશન કાયદામાં આ યોજના ગાય અને ભેંસની જાતિ સુધારવા માટે શરૂ કરવામાં આવી. આ દૂધ ઉત્પાદન વધારવા અને પશુપાલન આર્થિક લાભ આપવા મદદ કરે છે.
છેલ્લે મહત્વની વાત કરીએ આજના khedut samachar. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસના લોકવન ઘઉંના ટુકડા ઘઉં, જાડી અને ઝીણી મગફળી તેમજ કાળા તલના મોટા પ્રમાણમાં આવક થઈ હતી. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં બે હજાર ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે એક પોચ કપાસના ભાવમાં ચૌદસોથી સત્તરસો દસ રૂપિયાનો જોવા મળ્યો હતો. આ સિવાયમાં રાજકોટ માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉં એકસો ત્રીસ ક્વિન્ટલ, ટુકડા ઘઉંની ચૌદસો પચાસ ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે લોકવન ઘઉંના ભાવમાં પાંચસો ને આડત્રીસથી પાંચસો ને ઇઠ્યોતેરનો, ટુકડો ઘઉંનો ભાવ પાંચસો છત્રીસથી પાંચસો નેવું સુધીનો બોલાયો હતો.
Yeah.